ગુજરાતની રયત ડગલે ને પગલે વાંજાના મેણા અને ટોણા મારે વીરા. આવા વાંજાના મેણા અને ટોણા સહનતા નથી, માટે રાજમાંથી તમારા રાજમાતાનો બોલાવો. આજ વાંજા વિશે બે શબ્દ કેવા છે વીરા પ્રધાન.
ભલે મહારાજા. હે આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. એ આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે. એ રાજમાં પૈડા તમારા કામ, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
આજે પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. હે આવી રંગીલા મેલ, પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજ દરબારમાં બોલાવી અમારા શું કામ પડ્યા વીરા?
અરે રાજમાતા, કામ અમારે નહીં, અમારા મહારાજને બોલાવે છે.
ઘણું સારું વીરા. કે આજે રાણી રે હે આવી રાયના શરણે નમે. હે નામનો પરિવાર મવાર રાણી રે હે આવી રાયના શરણે નમે. યાજ મારા રે હેરાયના મુખ કે મયુદાસ ભર્યા. હે આવા તમને સેના પડિયા દોખ મારા રે હેરાયના મુખ કે મયુદાસ ભર્યા. યાજ તમે રે હે ગયા તા નાગર વાટ મારે. હે કોણે પિતારા માઠવે તમે રે હે ગયા તા નાગર વાટ મારે. યાજ કોણે રે હે તુમારા નાથના દિલડાને. હે કોણે પીડાયા કડવા કોણે રે હે તુમારા નાથના દિલડાને. યાજ રાણીને જોઈને રાજવી અવળું ફરે. હે આવા મારા સુરે થયા અપરાધ રાણી ના તે બોલાવા રાજવી બોલતા નથી.
એ આજે રાજા રે કહું ને રાણી સાંભળજો મારી વાત.
યાજ રાજાના હે કહે હે નારાયણ સાંભળે.
એ કરી દો મારા દિલડાની વાત રાજન રે કહું ને રાણી સાંભળ મારી વાત.
હે કરો રાજન તમારા દિલડાની વાત રાજન રે હે કહે હે નારાયણ સાંભળે.
એ આજે રાજની રયત રાણી મન મેણા રે બોલે.
યાજ પડી આરયત અમને મેણા રે બોલે.
એ રાજવી વાંજિયાના અવતાર આપણી રયત રાણી આવા મેણા રે બોલે.
હે નથી માર ખોળાના કુંદનાર પડી આરયત અમને મેણા રે બોલે.
એ આજે ખાવારે પીવાનું રાણી આજ ગમતું નથી.
યાજ યના દેવનાર રાજવી અઢળક ભર્યા.
એ નથી ગમતા પોકરણ ગઢના મારા રાજ ખાવારે પીવાનું રાણી આજ ગમતું નથી.
હે કરો રાજન સાધુ સંતોને દાન યના દેવનાર રાજવી અઢળક ભર્યા. આ મારા નાથ, આજે તમે કહો છો કે બાવળ જાતા ખેડૂત ભાઈઓ પાછા વળે, આજ આણ લે છાતા રાયકા ભાઈઓ પાછા વળે. અરે મારા નાથ, આજે ડગલે ને પગલે જો કદાચ આપણી આ રૈયત મેળલા બોલતી હોય તો આજ આપણી આ રૈયતને આપણું સંતાન જ સમજીએ છે. તો મારા નાથ, આજે આપણી આ રૈયત એ વાતથી ક્યાં અજાણ છે કે આજ રાણી રે કહે રાજા સાંભળો હે
રાણી રે કહે રાજવી સાંભળે રે
અને કરું મારા દાદાની વાત સ્વામી મારા. આવરાણી રે કહે રાજવી સાંભળો હે
અમે કરી દો દલડાની વાત રાણી રે કહે રાજવી સાંભળે રે.
આવિલાસા રે લખમી બને લાડકી રે.
લાસાને લક્ષ્મી રે બબે આપણે દીકરી રે.
અને સગુણા કેરો હાર સ્વામી મારા. આવી ત્રણે ત્રણ દીકરીઓ રામે રાજ મારે.
અને સગુણા પિયા તેરો હાર તાણ લાડકડી રાણી આપણા રાજ મારે.
આ મારા નાથ, આજે જોગ માયાને પણ ઝાંખી પાડે એવી જગદંબા જેવી ત્રણ ત્રણ દીકરીઓ રાજમાં રમતી હોય, આજ એમ છતાં આપણે વાંજિયા શા માટે કહેવાય મારા નાથ?
જેવી જ રીતે આ દીકરીની વાત માંડી સમજાવો છો, એવી જ રીતે આજ મારી રેટને સમજાવતો આવું છું કે ત્રણ ત્રણ દીકરી હોવા છતાંય કેમ કરીને વાંજિયાનો અવતાર કહો છો?
હા મારા નાથ.
પણ રાણી, દીકરી તો એક પંખીનો માળો છે. દીકરી એક પારકા ઘરની આદર્શ, એના લગ્ન કરી તેના સાસરે ચાલી જાય રાણી. આજ આપણે એકાદો કોરો હોય તાજ આપણા ગયા પછી પોકરણગઢના રાજ રખવાડા હકાવ રાણી. આના દીકરીએ કોઈના રાજ રજવાડા રહ્યા નથી, રહેવાનો નથી.
ના મારા નાથ.
નહીતર એક દિન સમયે આપણા ગયા પછી પોકરણગઢને તાળા લાગી જાય રાણી, તાળા લાગી જાય.
ના મારા નાથ.
માટે આજ આજ આવા વાંજાના મેણા ટણા સહન થતા નથી રાણી. પુત્ર પ્રાપ્તિ માટે ભગવાન કાશીના શરણે આજ તમારી પાસે વન જવાની રાજી ખુશી રજા માંગુ છું રાણી.
અરે ના મારા નાથ, આજે આવી કાયરપણાની વાતો તમારા મુખે શોભતી નથી મારા નાથ. આમાં પુત્રના વિયોગમાં આટલા આધીના ના બનાય રાજન. આજે તમે જાણો છો મારા નાથ, આજે આપણી આ રૈયત પણ જાણે છે કે કાલ સવારે રંગમહેલમાં રમતી રમતી આપણી લાડકી સગુણ આજે અઢાર અઢાર વર્ષના ઉંમર લાયક થયા છે મારા નાથ. તમે હમણાં જ કીધું સ્વામી કે દીકરી તો પારકી થાપણ હોય. આજે આપણી લાડકી સગુણાના હાથ પીડા કરી એની હરખેથી વિદાય કરીને પછી વન જાવ તો મારી કે ચિંતા દૂર થઈ જાય મારા નાથ, ચિંતા દૂર થઈ જાય.
હાર તમે આજ મારા મનડાની વાત કરી છે, કારણ કે તમારા કહેવા મુજબ લાટકી સગુણના હરકતે લગ્ન કરી ત્યાર પછી વન રાજી ખુશીથી જાય રાણી.
હા મારા નાથ.
અરે વીરા પ્રધાન, રાજમાં કોઈ સારામાં સારા ભૂદેવને બોલાવો વીરા.
કહો મહારાજા.